દાહોદ જિલ્લામાં બનતા ડોમેસ્ટિક એરપોર્ટનું ચાર ગામના લોકો દ્વારા કરાયો વિરોધ તાલુકાના ટાટા વિસ્તારમાં ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા જઈ રહ્યું છે ત્યારે આજે જલો વિધાનસભાના ધારાસભ્ય મહેશ ભુરિયાને ચાર ગામોના અસરગ્રસ્ત લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું ટાટાગોડા ગુલતોરા સારદા તેમજ છાયણ ગામના ચાર લોકો દ્વારા ડોમેસ્ટિક એરપોર્ટના વિરોધમાં ધારાસભ્ય મહેશ ભુરિયાને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો દો સ્માર્ટ સિટી અંતર્ગત કામગીરી ચાલી રહી છે જે ભાગરૂપે ઇન્દોર જયપુર અને વડોદરા એરપોર્ટના મધ્ય બિંદુમાં વિસ્તારમાં ડોમેસ્ટિક એરપોર્ટ બનાવાશે જેમાં ચાર ગામોના લોકો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે એક તરફ દિલ્હી મુંબઈ કોરિડોરમાં જમીન સંપાદન તેમજ બીજી તરફ કાળી બે ડેમમાં જમીન સંપાદન અને હવે ડોમેસ્ટિક એરપોર્ટમાં જમીન સંપાદન થશે તો ખેડૂતોના માથે આપ ફાટે તેવી સ્થિતિ છે જેને લઈ ચાર ગામોમાં ડોમેસ્ટિક એરપોર્ટનો વિરોધ કરાયા ધારાસભ્ય દ્વારા કાયદા કય રીતે ત્યાં આપવા માટે ગ્રામજનોને બાંહેજરી આપી એ પ્રથમ ચૌહાણ બ્યુરો ચીફ દાહોદ તાલુકાના દાડા ગોળા ગુલતોરા શારદા અને સાહેણના બરવાલા ફળિયા કાલીગાં ભુજ્જર કાલીગાં મીનામી અને આજુબાજુનો જે મારો આદિવાસી ઝાલદ તાલુકાનો આદિવાસી વિસ્તાર છે એ વિસ્તારમાં ઇન્ડિયન એરફોર્સ એરપોર્ટ નાખવાનો સરકારશ્રીએ નક્કી કરવામાં આવેલ છે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે જે અમારા આદિવાસી સમાજના ખેડૂત ભાઈ બહેનોને ખેતી કરી પોતાનો જીવન આજીવિકાનું સાધન છે અને વર્ષો વર્ષો વર્ષ વડીલો પાર્જિત અમારી એ જમીન ફળદ્રુપ જમીન આવેલી છે ત્યાં એમની મિલકત મકાનો આવેલા છે એમનો રાજ રસીલો કુવાના સાધનો આવેલા છે અને એમની ત્યાં અમારા બાળકોને અભ્યાસ માટેની નજીકમાં પ્રાથમિક શાળાઓ આવેલી છે આંગણવાડી કેન્દ્રો આવેલા છે અમારા સમાજને ખેતી આધારિત જીવન જીવનારો આદિવાસી સમાજ છે આ ગામોના સરપંચશ્રીઓ તાલુકા સભ્યો અને ઉપસ્થિત ખેડૂત ભાઈ બહેનો આ વિસ્તારના ધારાસભ્ય તરીકે મને આવેદનપત્ર આપવામાં આપવા માટે મારા રૂપાખેડા ગામે આવેલ છે તો હું રાજના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અને જિલ્લાનું વહીવટી તંત્ર અને કલેક્ટર શ્રી અને જિલ્લાની જે જમીન સંપાદન કરનાર છે એવા સંપાદન અધિકારી શ્રીઓને અને રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓને આજે મને આવેદનપત્ર આપવામાં આવેલ છે તો અમારા ખેડૂત ભાઈ બહેનો જે ખેતીની અમૂલ્ય જમીન છે કિંમતી જમીન છે અને એ જમીન આ એરપોર્ટ નાખવાથી અમે ખેડૂત ભાઈ બહેનો ખેડૂત વિહોણાને થઈ જાય અને એમના હક અને અધિકારો જતાને રહે એના માટે મને આવેદનપત્ર આપવામાં આવેલ છે તો રાજના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને સરકાર શ્રીને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે અમારા ખેડૂત ભાઈ બહેનોને પગભર રહે અને એમનો વર્ષો વર્ષ સુધી વડીલોપાર્જિત જમીન છે જમીન છીનવાઈ નહીં જાય એના માટે મને મારા ખેડૂત ભાઈ બહેનો અમારા સરપંચ અને જુદા જુદા ગામોના આગેવાનો આવેલા છે આ માટે અમે વહીવટી લડત આપવાના છે અને બહેનોને ન્યાય મળે એના માટે તરીકે અમે કટિબદ્ધ રહેવાના છે થેન્ક યુ છે આજ રોજ ટાડાગોળા ગામે જે એરપોર્ટનો સર્વે ટાડાગોળા શારદા ગુલતોરા અને કાળીગામ ગુજર જે એરપોર્ટની સર્વે થઈ છે એ તદ્દન એકદમ ખોટી છે અને આજની તારીખમાં જે માનવ જે વસવાટ કરે છે એ ગામ લોકો પીઢીની પેઢીથી એમનું ગુજરાન એ ખેતીને આધારે ચલાવે છે કોઈ એમની પાસે રોજગારી કે મોટો ધંધો નથી અને વસવાટ કરતી જે વખતે બાપદાદાઓની બાપ દાદાઓની મિલકતથી વસવાટ જે ખેતરો ખેડી અને ઝાડ બીડ તોડી અને પાળા એ તોડી અને લોકોએ સરખા કરીને આજની તારીખમાં જે એરપોર્ટવાળા જે લોકોની જે લોકોની જમીન સિન્યુલે માંગે છે એ કાલના દિવસમાં એમનું ભાવી પેઢી બાળ ગોપાલ લઈને ક્યાં જશે અને એ કઈ રીતે એમનું ગુજરાન ચલાવશે એના માટે હમણે અમે ટાઢાગોળા ગામથી અને શારદા ગુલતોરા કાળી એવા એવા વતીથી અમે એરપોર્ટને તદ્દન વિરોધ કરીએ છીએ એ એરપોર્ટ તદ્દન ખરેખર ખોટું છે અને એ સર્વે પણ ખોટું છે અને થવું ન જોઈએ અને નહીં થવા જોઈએ ગમે તે થાય અમે ગમે ત્યાં જઈને લડીશું અમે મુખ્યમંત્રીને બી આવેદનપત્ર આપીશું અમારા ઝાલો તાલુકાના ધારાસભ્યને શ્રી બી આજે આવેદનપત્ર આપ્યું છે એ વતી અમે આવેદનપત્ર આપવાના છે અમને ગમે તે થાય તે પણ અમે લડત લડીશું અને લડત લડીને રહીશું બારિયા પ્રકાશભાઈ ગામ તાલુકો ઝાલોદ જિલ્લો દાહોદ અમારા શારદા ગામ ટાડાગોળા ગુલતોરા ને સાયણ ગામની જમીન જાય છે એના માટે અમે ખાસ તકેદારી રાખી વિરોધ ઉઠાવ્યો છે જે ધારા રૂપાખેડાના ધારાસભ્ય સભ્ય શ્રી મહેશભાઈ ભુરિયાજી સાથે એમને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને જે કંઈ સર્વે નંબરો જાય છે એમાં અમે કોઈ પણ એક ફૂટ જમીન આપવા મંજૂર નથી અને જો ઉપરથી કંઈ બી લેવામાં આવે તો અમે ગોળીબાર કરીને મારી નાખીશું એવી અમે તકેદારી આપીએ છીએ અને અમારી બાપ દાદાની મિલકત છીનવી લેવામાં આવે છે એરપોર્ટવાળા કંપનીઓ કંપની નાખીને અમે થોડી ઘણી પણ કોઈ જમીન આપવાના જ નથી ડામોર પોપટભાઈ શમશુભાઈ